નેત્રંગ તાલુકાની પ્રજા ચારે તરફ બિસ્માર માર્ગને લઈ હાલાકી વેઠી રહી હોવાના આક્ષેપ સાથે નેત્રંગ ગામના ચાર રસ્તા પાસે કોંગ્રેસ દ્વારા બિસ્માર માર્ગને લઈ કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. નેત્રંગ તાલુકાના કવચિયાથી મોવી રાજપીપળાને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેને પગલે વાહન ચાલકો સહિત ગ્રામજનો હાલાકી વેઠી રહ્યા છે. આ માર્ગોના પેચવર્ક માટે એનએચએઆઈ દ્વારા પાંચ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ પેચવર્કના નામે રૂપિયા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ચાવ કરી ગયા હોવાના કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. જ્યારે પંચાવન કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલ નેત્રંગ અંકલેશ્વર માર્ગ પણ હાલ ચોમાસામાં બિસ્માર બન્યા છે. એક તરફ ચાલુ વરસાદે રોડની કામગીરી ચાલી રહી છે, જે માર્ગ એક તરફ તૂટી રહ્યો છે, જેની કામગીરીમાં ભ્રષ્ટાચાર થઈ ગયો હોવાનો આક્ષેપ સાથે જે તે સમયે ખાતમુહૂર્ત કરનાર નેતાઓએ કામગીરી દરમિયાન કામનું નિરીક્ષણ કર્યું નથી, જેના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા ગોબાચારી આચરવામાં આવી હોવાના આક્ષેપ કરાયા છે. ત્યારે આ ખાતમુહૂર્ત કરનાર નેતાઓએ તકલાદી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે ફરિયાદ નોંધાવી સબક શીખડાવવા સાથે બંને માર્ગોની કામગીરીમાં તપાસ બેસાડવા સહિત પેચવર્કની કામગીરી નહીં કરવામાં આવે તો રોજ ચક્કાજામ અને કચેરીઓની તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સાહેબ, અમારે તંત્રને જ બોલાવવાનું છે કે ભાઈ આવો, અમને કે આવીને બતાવો કે આ પેચ વર્ક આ જુઓ સાહેબ, ત્રણ ફૂટ ઊંડા ખાડા છે, પૈસા ખાઈ ગયા, આવવું પડે ને એમણે. અમે એમને જાણ કરેલી છે કે ભાઈ અમે લોકો આજે અહીંયા કાલે અમે પરમ દિવસે કીધેલું છે.
હા, તો આ રીતે પણ રસ્તા રોકીને રીતે ના ચાલે ભાઈ, તમારે તે એ રીતે નથી યાર એ.
સાહેબ, આ સાહેબ અમારું આ કામ અમારું છે, તમારું કામ છે, તમે અમે અમારું કામ કરીએ, તમે તમારું સાહેબ કરી શકો છો.
બરાબર છે.
અમે કોઈ અમારે કોઈ પોલીસ સાથે એ નથી.
યસ ભાઈ, સાઈડમાં કરો ભાઈ, સાઈડમાં કરો પ્લીઝ.
હા ભાઈ, આપણે જઈ સુધી આ કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર ના આવે ત્યાં સુધી આપણે જવાનું નથી.
ચાલો, કરો ભાઈ, એક બાર સાઈડમાં આવી જાઓ. બરાબર, અહીંયા સાઈડમાં આવી જાઓ, રોડ સાઈડ,
કોઈ કોઈ ચિંતા કરતા નહીં, પોલીસ પોલીસનું કામ કરશે, આપણે આપણું કામ કરવાનું.
રોડ સાઈડમાં કરજો.
ભાઈ, કોઈ ફિકર કરવાની નથી. આજે નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે. નેત્રંગથી કવચિયા, કવચિયાથી મોવી રાજપીપળા અને નેત્રંગથી અંકલેશ્વર, આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે પાંચ કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી, એ પૈસા કોણ ખાઈ ગયું? અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર, એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને નેત્રંગથી અંકલેશ્વર પંચાવન કરોડ કરતાં વધુની રકમ જે આ વિસ્તારની ઉપર આ રસ્તો ફાળવવા માટે સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી, આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આ રસ્તો પંદર દિવસમાં તૂટી ગયો છે. એક બાજુ રસ્તાનું કામ ચાલે, પાછળથી રસ્તો તૂટે છે. આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે ને અમે પેચવર્ક કરીશું, પણ હજુ તો પંદર દિવસમાં રોડ તૂટી ગયો છે. તમે જુઓ, સાઈડ શોલ્ડરિંગમાં માટી નાખેલી છે, કોરિસ્પોલ કે જીએસબી નાખવામાં આવે નાખ્યો નથી. તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકોએ આ રસ્તાની ઉપર ખાતમુહૂર્ત કરેલા, હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે જો આ રોડની ઉપર ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ વખત વિઝિટ કરી હોય તો આની ઉપર તમે એફઆઈઆર કરો. તમે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર એફઆઈઆર કરી ને એમની એમને સબક શીખવાડો.